નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાલનપુર એસટી વિભાગ પાલનપુર ડિવિઝનના સમાચાર. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર પાલનપુર વિભાગમાં વાહન વ્યવહાર મંત્રીશ્રીનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે પાલનપુર એસટી વિભાગના પાલનપુરમાં વિભાગ એસટી કર્મચારી યુનિયન એસટી મજદૂર સંઘ પરિવારના પ્રમુખ શ્રી જીતુભાઈ ભૂતળિયાના અધ્યક્ષસ્થાને મહામંત્રી શ્રી કિરણભાઈના દ્વારા પ્રવીણભાઈ માળી, વન પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી, ગુજરાત સરકારનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અખિલ ભારતીય મજદૂર સંઘના કા પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ બ્રહ્મક્ષત્રિય અને મહાસંઘના ઉપપ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી વિશેષ ઉપસ્થિત રહી સન્માન સમારોહ વિશેષ સફળ બનાવ્યો, જેમાં વિભાગના તમામ પ્રતિનિધિ હાજર રહી કાર્યક્રમની ગરિમામય બનાવવા તમામ ઉપપ્રમુખ શ્રી, કા પ્રમુખ શ્રી, ન પ્રમુખ શ્રી, તમામ યુનિવર્ યુનિટ મંત્રી શ્રી અને છન્નુકના હોદ્દેદાર શ્રી અને એસટી મજદૂર સંઘ પરિવારના તમામ પદાધિકારીઓએ વિશેષ સમયની આહુતિ આપી હતી. રિપોર્ટર મુસ્તકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.